હલો મિત્રો, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ બાજુમાં અને mati kala ચાલુ છે. તો કળા કીર્તારની અને કલા કુંભારની. તો આ તો ભાઈ પ્રજાપતિનો દીકરો ધારે એ બનાવે, આપણે ધાર્યું કંઈ થાય નહીં. આપણે ધાર્યું હોય કોડિયું અને બનાવી નાખે માટલું. તો જો અમારા હરિભાઈની કલા તમે એક વખત જોવો, તમે તમને બહુ આનંદ, બહુ મસ્ત અને બહુ મજા આવશે. તમે એક વખત એની કલા જોવો કે કઈ રીતનું હું બનાવે છે તો આપણને ખબર નથી, પણ જો તમે એનો ઘાટ જોવો તમે, કારણ કે કુંભારના દીકરા સિવાય કોઈથી થાય નહીં, શાક ઉપર કોઈથી બેહાય નહીં, આ કલા કોઈને આવડે નહીં, કુંભારના દીકરા સિવાય કોઈ કોઈનું કામ નહીં, કુંભારનો દીકરો જ આ કરી શકે. તો કલા જો એકદમ મસ્ત ઘાટ આવી ગયો છે, સુપર ઘાટ બનાવી નાખ્યો છે અમારા હરિભાઈએ. જુઓ તમે, અને તાવડી પણ એટલી મસ્ત બનાવે, સાંકડાની તાવડી. એ જો આ રીતે કંઈક એનો કાંઠો પણ એકદમ ઓલો કરી નાખવાનો, પછી આ રીતે નીચેથી દોરી મારવાની. જો અમારા પ્રવીણભાઈ આ રીતે જો ધૂળ કસરી કસરવાની, વહેલા જાગવાનું, મહેનત બહુ પડે આમાં, કારણ કે મહેનત ધીરજના ફળ મીઠા હોય, એટલે અમારે તો પ્રવીણભાઈ આખો દિવસ મહેનત કર્યા કરે. અને આ રીતે ધૂળ કસરીને પછી એનો તોડિયો બનાવી નાખવાનો. તોડિયો બનાવીને પછી એને સવારમાં પાછા પીંડા વાળવાના. પહેલાં સવારમાં કસરવાની, પછી એના પીંડા વાળવાના, પીંડા વાળીને પછી શાક ઉપર ચડાવવાની, પછી સવારમાં જે કાંઈ નક્કી કર્યું હોય એ રીતે કાંઈ બધું બનાવવાનું. તો આપણને તો ખ્યાલ હોય નહીં. અને જો તમે અત્યારે પ્રવીણભાઈની મહેનત જુઓ, કારણ કે મહેનત પ્રજાપતિનો દીકરો જ આ મહેનત કરી શકે, બાકી કોઈનું કામ નહીં. અને ફરીદને પણ પાછું પડે એવું ઠંડુ પાણી. તો જો અત્યારે આ તાવડિયું પણ એને બનાવી છે અને ભાલિયા પણ બનાવ્યા છે. તો હજી આ ભાલિયાને ઘડવાના, ઘડીને પછી એનો જે ઘાટ આવે એ બહુ મસ્ત ઘાટ, અને એ પણ આપણે મૂક્યો હતો. અને આ રીતનો અમારો આખો બધો પરિવાર અહીંયા રહેવી છે, કારણ કે આ જે છે એ અમારો પરિવાર છે, આખો વાઘેલા પરિવાર છે. તો પણ બહુ અમે આનંદ કરવી. અને બસ અત્યારે અત્યારમાં બધાને મહાદેવ મહાદેવ. બધાય તમે કેમ છો? અને કોમેન્ટમાં ખાસ કહેજો કે તમને અમારા પ્રજાપતિની કલા કેવી લાગી, તો એ ખાસ કરીને અમને કહેજો કે પ્રજાપતિના દીકરા કેટલી મહેનત કરે છે. તો એક મહેનત ઉપર લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવો હતો તો. ચાલો, મહાદેવ મહાદેવ.